બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં માનવતા ગ્રુપ દ્વારા પાણીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરાયું, જેમાં માનવતા ગ્રુપ ભાભર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેમાં આજે 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભાભર સુઈગામ હાઈવે ઉપર ગાય સર્કલ ઉપર ચકલીના માળા અને કુંડાઓનું વિના મૂલ્યે માનવતા ગ્રુપ ભાભર દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શહેરના સેવાભાવી, ધર્મપ્રેમી લોકો અને માનવતા ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહીને શહેર તેમજ ગામડાઓના લોકોને પાણીના કુંડા, માળા અને ચકલી ઘરનું વિતરણ મોટી સંખ્યામાં કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
રોજ 20 માર્ચ એટલે કે ચકલી દિવસ. ચકલી દિવસના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવતા ગ્રુપ ભાભર દ્વારા પાણીના કુંડા તેમજ ચકલી ઘર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. આપણે જાણીએ છીએ કે ચકલીઓ અત્યારે લુપ્ત થવાના આરે છે, એટલે આપણે માનવતાની દ્રષ્ટિએ આ ચકલીઓને બચાવવી આપણા માટે એક ફરજ છે. એટલે આ માનવતા ગ્રુપ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ દર વર્ષે યોજાય છે.
આજ રોજ 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માનવતા ગ્રુપ ભાભર દ્વારા તમામ મિત્રોના સહયોગથી આજરોજ ચકલીના માળા, પાણીના કુંડા, માટીના માળા, માટીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.